હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ ચાર સ્વાધ્યાયપોથી ભાગ ચાર મુજબ છેલ્લે ચેપ્ટર આપેલું છે ગુજરાતીનું કુદરતી, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. પણ સોલ્યુશન જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચાલો હવે આપણે શરૂ કરીએ. ભાગે યોગ્ય જોડકા જોડી ફરીથી લખો. તો કુદરતી પાઠનો પ્રકાર તો એ આવશે એકાંકી. લાભશંકરનું ઉપનામ તો આપણે બધા જાણીએ છીએ પૂર્ણવંશુ. કુદરતી પાઠના લેખક તો લાભશંકર ઠાકર અને બાબુ તો એ કુદરતી. હવે જોઈએ આપણે ખાલી જગ્યા પૂરો યોગ્ય વિકલ્પ પસંદ કરીએ કે બાબુ અચાનક મૃત્યુ પામે છે અને સાંજે પાછો જીવતો થાય છે. બાબુને સ્વર્ગમાં ખાલી જગ્યા ભેગો થાય છે તો દેવલો ભેગો થાય છે. દેવલાએ બાબુને ખાલી જગ્યા કરવા કહ્યું તો શું કરવા? પુણ્ય કરવા. ભેદભાવ ખાલી જગ્યા ના હોય છે તો સ્વર્ગ ના હોય, સ્વર્ગમાં ના હોય. ભેદભાવ ખાલી જગ્યા ના હોય તો સ્વર્ગમાં ના હોય. નીચે આપેલ પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. નવ દસ અગિયાર બાર, તો દસમો નવમો જોઈએ. બાબુ સવારે પેશાબ કરવા જતા અચાનક એનાથી કયા જીવને બચાવવાનું પુણ્ય થઈ જાય છે? તો બાબુ સવારે પેશાબ કરવા જતા એનાથી કીડીને બચાવવાનું પુણ્ય થઈ જાય છે. પ્રસ્તુત એકમમાં લેખકે શાનો મહિમા વર્ણ્યો છે? તો પ્રસ્તુત લેખકે કુદરતી રીતે થતા પુણ્યકર્મનો મહિમા વર્ણવ્યો છે. અગિયારમો, બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો? તો બાબુનો મિત્ર દેવલો સ્વર્ગમાં દેવાંશી અપ્સરા બની ગયો. બારમો પ્રશ્ન જોઈએ. સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય? તો સ્વર્ગના નિયમ મુજબ કુદરતી રીતે સહજતાથી થયેલું સત્કાર્ય પુણ્ય ગણાય. આગળ જોઈએ આપણે તેરમો પ્રશ્ન. દેવલો કયા મેળામાં બૈરીના કપડાં પહેરી પાટિયા પાડી નાચતો હતો? તો દેવલો ખારા ગોટાના મેળામાં ગોટાના મેળામાં બૈરાના કપડાં પહેરી પાટિયા પાડી નાચતો હતો. ચૌદમો પ્રશ્ન. ઇન્દ્ર રાજાએ ફટ ઊભા થઈને બાબુને શું કહીને બાથમાં લીધો હતો? ઇન્દ્ર રાજાએ ફટ ઊભા થઈને બાબુને આવો બાબુરાજ કહીને બાથમાં લીધો. સત્કાર્ય શાની અપેક્ષા વગર કરવા જોઈએ? સત્કાર્ય બદલા કે ફળની અપેક્ષા વગર થવા જોઈએ. માણસમાં કેવો ગુણો હોવા જોઈએ? તો માણસની અંદર પરોપકાર, જીવદયા, પુણ્ય કર્મની ભાવના જેવા ગુણો જીવનમાં ખૂબ જરૂરી છે. જોઈએ સત્તરમો. બાબુ હરિકાકાને કોના હાથની રસોઈ વાત કરે છે? તો બાબુ હરિકાકાને ભણિયા કરજગાના હાથની રસોઈની વાત કરે છે. કાશીમાં શેનું આંધણ મૂકવાનું કહે છે? તો કાશીમાં લાપસીનું આંધણ મૂકવાનું કહે છે.
જોઈએ હવે ઓગણીસમો, હરિલાલ કેમ છરી મારે છે? તો હરિલાલ છરી મારે છે કારણ કે ઠાઠડી પાસે બાબુના શરીરને ગોઠવતા ગોઠવતા હરિલાલ જુએ છે કે બાબુની આંખમાં પોચા પોપચા ફૂલે છે, બાજુ બાબુના હોઠ પર ફફડે છે, બાબુનો શ્વાસ ચાલતો હોય તેવું લાગે છે. આથી હરિલાલ છરી મરે છે. વીસમો પ્રશ્ન જોઈએ કે હરિલાલ પોતાના મોટા ભાઈ કૃપાશંકર ઉપર કેમ ગુસ્સે થાય છે? તો કારણ કે બાબુ મૃત્યુ પામે છે એમ સમજીને બધા જ તેમની અંતિમ યાત્રાની તૈયારી કરે છે, તેવામાં બાબુ જીવતો હોય છે એ વાતનો ખ્યાલ આવતા હરિલાલ ગુસ્સે થયા. એને કહ્યું કે માણસ મરેલો છે કે જીવતો એનું પણ એમના ભાન નથી. હવે જોઈએ એકવીસમો, પશો દાક્તર કેવો હતો? તેને બાબુને તપાસીને શું કહ્યું? તો જે પશુ ડાક્ટર દર્દીને સારી રીતે પારખી શકતો ન હતો તેવું રમૂજી પાત્ર અહીં રજૂ કરવામાં આવ્યું છે. બાબુ જીવતો હતો છતાં પશા ડાક્ટરે તેને મૃત્યુ પામે છે એમ કહીને ગંગાજળ મંગાવ્યું અને દાક્તરે જાતે જ બાબુના મોઢામાં ચમચી ભરીને રેડ્યું હતું. બાવીસમો પ્રશ્ન જોઈએ, બાબુને ઇન્દ્રે કેવો આવકાર આપ્યો? તો બાબુને જોઈને ઇન્દ્રરાજ તરત જ ઊભા થઈ ગયા અને આવો બાબુરાજ કહીને એમને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ આવ્યા. ઇન્દ્રરાજે બાબુને પોતાની પાસે સિંહાસન પર બેસાડ્યો. તેની ખૂબ આગતા સ્વાગતા સ્વાગતા ફરી ચોખ્ખા ઘીની ઘરવાળું છૂટું ચૂરમું જમાડ્યું અને બંગલા પાન ખવડાવ્યું. ત્રેવીસમો પ્રશ્ન જોઈએ, દેવલો સ્વર્ગની અપ્સરા કેમ થઈ શક્યો હતો? તો દેવલો ભણતો હતો ત્યારે તેને ગાવાનો ખૂબ શોખ હતો. એ સહજ રીતે ગાતો હતો, પરંતુ બે વર્ષ પહેલાં સાપ કરડવાથી દેવલો મૃત્યુ પામ્યો હતો. દેવલાની કુદરતી રીતે ગાવાની આદતથી એ તેને સ્વર્ગમાં. જોઈએ એ પ્રશ્ન આઠ કે દસ વાક્યમાં જવાબ એટલે કે ઉત્તર લખો. બાબુનો સ્વર્ગનો અનુભવ તમારા શબ્દોમાં આલેખો. તો એક સારા કામે બાબુને સ્વર્ગમાં જવાનો મોકો મળ્યો. બે દેવદૂત બાબુને ફૂલની જેમ ઉંચકી આકાશમાં ઉડવા લાગ્યા. બાબુ તો ટગર ટગર ડાબા જમણી દેવદૂતોને સામે જોવા કરતો. બાબુએ કહ્યું, આમ આકાશમાં તરફ લઈ જાઓ છે. એક દેવદૂતે કહ્યું, સ્વર્ગમાં ટાઢાપોળ વાદળમાંથી સરર સરર ઊંચે ને ઊંચે એમ ઉડવા રહ્યા. બાબુને બે ચાર ઠીંકો છીંકો આવી. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાત ભાતના ફૂલો હતા અને ફુવારા હતા. કુદરતી એકાંકી દ્વારા લેખક કયો સંદેશ આપે છે? તો કુદરતી એકાંકી દ્વારા લેખક એમ કહેવા માગે છે કે જે કંઈ પુણ્યકામ કરવું હોય તો સહજપણે થવું જોઈએ. જે પુણ્યકામ સહજ રીતે કુદરતી રીતે થાય છે તે જ સાચું પુણ્ય કાર્ય છે. લેખકે કુદરતી એકાંકીમાં બાબુ અને દેવાસીના પાત્રો દ્વારા સાચા પુણ્ય કાર્યનો મહિમા હળવી સમૂજી શૈલીમાં નાટકીય નાટ્યાત્મક રીતે રજૂ કર્યો છે. નિસ્વાર્થ ભાવે કરવામાં આવેલું પુણ્યકર્મ સત્કર્મ વ્યક્તિને સ્વર્ગની પ્રાપ્તિ કરાવે છે. આમ અહીં કુદરતી શીર્ષક વ્યક્તિના સહજપણે થયેલા પુણ્યકર્મનો મહિમા વર્ણવે છે. હવે આપણે જોઈએ વ્યાકરણ વિભાગ.
તો નીચેની જે સાચી જોડણી હોય એ શોધીને લખો. તો પહેલાં છે મુંજારો, તો મુંજારો આ રીતના લખાશે. ત્યારબાદ પૃથ્વીલોક, તો પૃથ્વીલોક માટે આ લખાશે. ત્રિકાળ, ત્રિકાળ માટે આ રીતના આવશે. અપ્સરા, અપ્સરા માટે આ રીતના આવશે. સાચી સંધિ પસંદ કરી લખો. તો ગાયન, તો ગે વત્તા અ ન વત્તા ન. હવે જોઈએ અઠ્યાવીસમો, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. તો દેવલો તો એ વ્યક્તિવાચક, દોસ્ત તો જાતિવાચક, ઠંડક તો ભાવવાચક અને ચા સૂંઠ તો દ્રવ્યવાચક. સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. તો રસમ તો રીત રિવાજ, આવરદા તો આયુષ્ય, જરૂર તો અવશ્ય, ભાઈબંધ તો મિત્ર. જોઈએ આગળ ત્રીસમો, નીચેના શબ્દોમાંથી કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો અપ્સરા, તો એમાં પરપ્રત્યય, કકળાટ, તો એમાં પણ પરપ્રત્યય. શબ્દોના લિંગ ઓળખાવો. દેવદૂત તો પુલ્લિંગ, દેવાંશી તો સ્ત્રીલિંગ, અપ્સરા તો સ્ત્રીલિંગ. બત્રીસમો પ્રશ્ન જોઈએ. રોકડ તો દ્વંદ, દેવદૂત તો તત્પુરુષ, મનોકામના તો તત્પુરુષ, મા બાપ તો દ્વંદ. અહીંયા હવે વિશેષણ શોધી તેના પ્રકાર. તો વિશેષણમાં આપણે જોઈએ તો પહેલાં મારો સાત ફૂટનો બાબુડો, તો સાત. ટાઢાપોળ વાદળાને કારણે શરદી થઈ, તો ટાઢાપોળ. ત્યારે ઈની પાછળ ચોવીસ ગામની નાત થયેલી, તો ચોવીસ. દેવદૂતોએ મારા હાથ બાવડેથી ઝાલેલા, તો મારા. અંબોડલે સોહે સોહામણી ઝૂલ, તો સોહામણી. દેવાંશી હારે થોડો આરામ કરો, તો થોડો. તમારા નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો, તો તમે. નીચેના તળપદા શબ્દોનું શિસ્ત રૂપ આપો. તો આપણે જોઈએ તો આભળ્યો તો એનું આવશે કરડ્યું, એરું તો સાપ, ઓણ તો આ, ભઈ તો ભાઈ, ઝટ તો ઝડપથી, રાડ તો બૂમ, તઈ તો ત્યારે, ડોહો તો ડોસો, બહુ તો બહુ, ઝટ તો ઝડપથી. આગળ જોઈએ આપણે નીમ તો નિયમ, આઘા તો દૂર, સીના તો સેના, પાહે તો પાસે, પુન તો પુણ્ય. હવે આપણે એની અંદર જોઈએ વિરુદ્ધાર્થી. હર્ષ તો શોક, મોટેથી તો નાનેથી, સુરીલું તો બેસુરું, રડવું તો હસવું, મીઠાશ તો કડવાશ, શાંતિ તો અશાંતિ, સ્વર્ગ તો નરક, કાળા તો ધોળા, પાપ તો પુણ્ય, જીવવું તો મરવું. નીચેના વાક્યનો કાળ ઓળખાવો. બાબુ સ્વર્ગમાં ગયો હતો તો ભૂતકાળ, કાશી ફોઈ તમે બેસો તો વર્તમાન, બાબુ પુણ્ય કરજે તો ભવિષ્યકાળ. આગળ જોઈએ આપણે રૂઢિપ્રયોગો જોવાના છે. ડીંગ થઈ જવું તો આશ્ચર્યચકિત થઈ જવું, ગળે ડૂમો બાજી જવો તો ગળગળા થઈ જવું, સરી મરવું તો ચોંકી જવું, જીવમાં જીવ આવવો તો નિરાશ થવી, સાત ખોટ ના હોવું તો ઘણા જ વહાલો હોવું, ફૂંકી મારવું તો મારી નાખવું, ઝોલો આવવો તો અવચેતન રૂપ અવસ્થા આવી, માથું પકડાવું માથામાં દુખાવો થવો, કસ ન રહેવો મજા ન આવી એટલે કે મજા ન હોવી, આંખ ભીની થવી તો આંસુ આવવા, ચાર હાથ હોવા અતિશય મહેરબાની હોવી, માથું ભમી જવું, ચિત્ત ઠેકાણે ન હોવું. મન ડોલી જવું, મન આનંદ પામવું. પાટિયા પાડવા, વ્યવસ્થિત રીતે વાળ ઓળવા. મંગળ પ્રસંગે કાંડા પર બાંધવામાં આવતી બે ત્રણ રંગવાળી દોરી, તો એને આપણે કહેવાય નાળાસળી. સવાર, બપોર અને સાંજે એમ ત્રણ વાર કરાતી વૈદિક ઉપાસનાની વિધિ કે સંધ્યા અને ત્રિકાળ સંધ્યા. હવે આપણે જે કૌંસમાં વાક્ય આપેલું છે એનું વાક્ય પરિવર્તન કરવાનું છે. હરિલાલ પંખો નાખે છે એનું કર્મણી વાક્ય, તો હરિલાલથી પંખો નખાય છે. ઇન્દ્ર રાજાથી બંગલા પાન ખવાયું, તો કર્તરી વાક્ય, તો ઇન્દ્ર રાજાએ બંગલા પાન ખાધું. આપણો બાબુ તો જીવે છે, નિષેધ વાક્ય બનાવો, તો આપણો બાબુ મરી ગયો નથી. અહીંયા એક વાક્ય આપેલું છે, આપણે નક્કી કરવાનું કે સાદું છે, સંયુક્ત છે, સંકુલ છે. ઇન્દ્ર રાજાએ બાબુને સ્વર્ગમાં બોલાવ્યો કારણ કે તેઓ દેવાંશી દેવલાની મનોકામના પૂરી કરવા માંગતા હતા, તો તેમાં આવશે સંકુલ વાક્ય. હવે આપણે જોઈએ નિબંધ દાનનો મહિમા. તો જે નિબંધ છે એનો આપણે એને ચેટ જીપીટીમાંથી લખેલો છે ઓનલાઈન, તો એમાં કોઈ શબ્દો આડાઅવળા હોઈ શકે અથવા તમે તમારી રીતે પણ લખી શકો છો. જોઈએ, પ્રત્યેક સંસ્કૃતિમાં દાનની મહત્વની ભૂમિકા છે. આ વિશિષ્ટ ગુણ દ્વારા વ્યક્તિને સામાજિક, માનસિક અને આર્થિક રીતે બહુ લાભ થાય છે. દાન એ માત્ર સામાન આપી મૂકવા સુધી સીમિત નથી, પરંતુ તે માનવતાના પ્રદર્શન અને કૃતજ્ઞતા પ્રગટાવવાનો એક માર્ગ છે. માનવતાનું આદર્શ. દાનના માધ્યમથી આપણે સત્ય અને સકારાત્મક ભાવનાઓને વધારી શકીએ છીએ. કોઈની જરૂરિયાતના સમયે મદદ કરવા માટે આપણી તૈયારી આપણને માનવતાની ઊંચાઈ તરફ દોરી જાય છે. આના દ્વારા આપણી સામાજિક જવાબદારીનો અનુભવ થાય છે અને એકબીજાના દુઃખદ રાતો લઘુ કરવામાં સહાય મળે છે. માનસિક સંતોષ. દાવેત વાત છે કે આપણી પાસે જે છે તે વાતને વહેંચીને આપણે આંતરિક ખુશી વધારવામાં મદદ મળી શકે છે. પૈસાની ખાતરી અથવા સામગ્રીને ભેટની માત્રા પર જ નહીં, પરંતુ આપણી તરફથી આપેલ પ્રેમ અને કાળજીનો પણ મહત્વ છે. આ રીતે દાન આપનારને માનસિક સંતોષ મળે છે અને તે પોતાની જીવનશૈલીમાં વધુ સકારાત્મક રીતે અપનાવે છે. દાનના માધ્યમથી સમાજમાં ઉન્નતિ આવે છે. ભવિષ્યમાં આપણને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે પ્રેરણા મળે છે, જે સમાજને મજબૂત બનાવે છે. આ રીતે નૈતિક અને આધ્યાત્મિક મૂલ્યોને ટકાવી રાખવામાં મદદ કરે છે. હવે જોઈએ આપણે એમાં આર્થિક લાભ. તેમજ દાનનો અર્થ માત્ર એક તરફી નથી, પરંતુ તે આર્થિક રીતે પણ લાભકારી હોઈ શકે છે. દાન આપવાથી આપણને કર માફી, કર છૂટ અથવા ટેક્સ છૂટ જેવી સુવિધાઓ મેળવી શકીએ છીએ, જે આપણને આર્થિક રીતે વધુ મજબૂત બનાવે છે. સારાંશ કે આજના વિશ્વમાં જ્યાં સામાજિક વિભાજન અને વિકલાંગતા વધતી જાય છે, દાનનો મહિમા મહત્વ વધારે મહત્વ ધરાવે છે. આ દાનનું પ્રવૃત્તિ વ્યક્તિના અને સમાજના વિકાસ માટે મહત્વપૂર્ણ છે. આપણી આસપાસની દુનિયામાં પ્રેમ, સવલત અને માનવતા પ્રદર્શિત કરવા માટે દાનના વિચારો આગળ વધારવા જરૂરી છે. તો આ હતું આપણા કુદરતી પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.